કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે ભાઈ car dealership simulator. તો ભાઈ આજના વિડીયોમાં આપણે છે ને ભાઈ એક લાખ રૂપિયાની ગાડીઓ લેવાની છે, બરાબર? અને ભાઈ જોઈએ છે એનાથી આપણે કેટલા રૂપિયા કમાઈએ છીએ, બરાબર? લાખ રૂપિયાની ગાડીઓ લઈએ છીએ તો ઓલમોસ્ટ ભાઈ બે લાખ રૂપિયા તો મળવા જ જોઈએ. તો આપણે આજના વિડીયોમાં એ જ જોવાનું છે. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વીડિયો. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ ગેમમાં. તો ભાઈ ગેમમાં તો ભાઈ આપણી જોડે ભાઈ એક નવું સરપ્રાઈઝ છે ભાઈ, બરાબર? આ રહી આપણી ઓફિસ. આપણી જોડે ભાઈ નાઇન્ટી ફોર થાઉઝન્ડ ડોલર છે. તો આપણે જૂનામાં ભાઈ સારી સારી ગાડીઓ લેવાની છે આજે. તો ચલો ભાઈ ફટાફટ કોમ્પ્યુટર ઉપર જઈને લેવા માંડીએ. જો એક તો ભાઈ આ છે, એની મને સારી ગાડીઓ નથી મળતી યાર. એક તો આજે મારે ભાઈ ફેવરેટ ગાડી લેવાનો છું ભાઈ, ક્યુ ફોર. આજે ક્યુ ફોર મળે એટલે લેવાની છે. ઓકે, પી ફોર, ઓકે ચૌદ હજારની છે ભાઈ. આ મને લાગે છે આ પણ બહુ મોંઘી છે યાર. કંઈ નહીં ભાઈ, મીટિંગ તો ફિક્સ કરી દઈએ. ચલો ભાઈ આની જોડે પણ મીટિંગ ફિક્સ કરીએ. ઓલરાઈટ, બે ત્રીજી ક્યુ ફોર. આજે ભાઈ જેટલી ક્યુ ફોર મળે એટલી લઈ લેવાની. પી ફોર, સોરી ભાઈ નામમાં થોડું ઇધર ઉધર થઈ જાય, વાંધો નહીં ભાઈ. ત્રણ પી ફોર લીધી છે આપણે ભાઈ. બીજી એકાદી સારી એવી ગાડી મળી જાય ને તો બહુ મજા આવે યાર. તો જોઈએ ભાઈ એકાદ સારી ગાડી મળી જાય ને ભાઈ. આજે આપણે લેવાની છે પણ લાખ રૂપિયાની ગાડીઓને એમાં પણ મળી ગઈ છે આપણને સસ્તી મસ્ત ગાડી. ભાઈ ગાડી તો જોઈ એની મને જોરદાર છે. ચલો ભાઈ મીટિંગ ફિક્સ કરી દીધી છે આપણે. આપણે ચાર મીટિંગ ફિક્સ કરી છે, બરાબર? બીજી એક આ. ચલો ભાઈ આની જોડે મીટિંગ ફિક્સ કરો. ઓલ રાઈટ, તો ભાઈ આપણે ઘણી બધી મીટિંગ ફિક્સ કરી છે. તો ચલો ભાઈ ફટાફટ આપણે ગાડી લઈને જઈએ ભાઈ આજે. ચલો ભાઈ બધી જગ્યાએ ચારે બાજુ મીટિંગ જ મીટિંગ છે ભાઈ. અને ભાઈ હા, જો જે સરપ્રાઈઝ આપવાનો કહેતો તો ભાઈ એ આ છે ભાઈ. મેં આખો ખટારો આપણો મોડિફાઈ કરી દીધો ભાઈ સાહેબ. લાલ કલર પણ પેન્ટ કરી દીધો છે. અને આપણી જોડે ભાઈ નવું એક પેન્ટ બૂથ પણ ખુલી ગયું છે, જે જેણે ના બતાવ જોયું હોય તો બતાવી દઉં. ઓકે, તો આ છે આપણું પેન્ટ બૂથ ખુલી ગયું છે ભાઈ. અપગ્રેડ થતું હતું તો મેં કરી દીધું હતું ભાઈ, ઓફલાઈન ગેમ રમતો હતો એમાં. તો ભાઈ એક ગાડી તો આપણે સામે જ છે. તો ચલો ભાઈ ફટાફટ જઈને ભાઈ મીટિંગ શેડ્યુલ કરેલી જોઈ લઈએ ભાઈ. એની માને ગાડીમાં ખર્ચો બહુ છે ભાઈ, પણ ગાડી છે ભાઈ જોરદાર ભાઈ, વેચાશે તો પૈસા સારા એવા મળશે. ઓકે ભાઈ, માર્કેટ વેલ્યુ ભાઈ અગિયાર હજાર આઠસો છે. થોડું ઘણું ભાઈ રિપેરિંગ કરવાનું છે. ઓલરાઈટ ભાઈ, સારી કહેવાય ભાઈ આટલી. જોઈએ ભાઈ નેગોશિએશન કરીએ ભાઈ. હાજી મેડમ, ભાઈ નવ હજારમાં વેચે છે આ. તો આપણે એને ઓફર આપીએ સાત સાત હજારની. ચાલો ઓકે ભાઈ, આઠ હજારે આવી ગઈ છે, સાત હજાર પાંચસો.
Uh, mm, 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 uh, mm, mm, uh, uh, oop.
Okay, deal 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 deal.
Yeah!
All right ભાઈ, ગાડી તો એક નંબર છે ભાઈ, જોરદાર ગાડી છે ભાઈ.
Woohoo! Ah!
ભાઈ ડ્રીફ્ટ બ્રીફ્ટ પણ કમ્પ્લીટ મારે છે યાર. ચલો ભાઈ, આને ડાયરેક્ટ જ અંદર જવા દઈએ ભાઈ, કેમ કે આપણી આજે ભાઈ લાખ રૂપિયાની ગાડીઓ લેવાની, કેટલા લાખ રૂપિયાની. ઓલ રાઈટ, હવે આપણે જઈશું ભાઈ ગાડી લઈને ભાઈ ફરવા. ફરવા મીન્સ મીટિંગ કરવા, ગાડીઓ લેવા. ભાઈ ઠોકી દીધો ભાઈ, નવો નવો ખટારો છે ભાઈ મારો. અચ્છા ઠોક્યો મત ભાઈ, રૂક જા ભાઈ, રૂક જા. ઓકે ભાઈ, એક તો સો મીટર જ છે ભાઈ. આજે આપણે ચાર ક્યુ ફોર લેવાની જ ભાઈ, ચારે ચાર ગમે તે થાય ભાઈ. જોઈ લે ભાઈ, આપણો ખટારો ડ્રિફ્ટ પણ મારે યાર, ચકાસ. ઓકે આવો આવો ભાઈ, બોલો. ઓ ભાઈ પાંત્રીસ હજાર છે યાર, મેં ચેક પણ ના કર્યું. પચીસ હજારની ઓફર આપવાને,
Nah, my dude, that's a terrible price, man. Nah, nah.
છવ્વીસ હજાર. ચાલ ભાઈ
I don't know. Hmm, that's a tough one.
Seventy thousand, ચાલ સત્યાવીસ હજાર
Maybe. I don't know. Hmm, that's a tough one.
લઈ લો કે ના લઈ લો ભાઈ? લઈ લો. ચલો જો હોગા દેખા જાય.
All right, partner.
All right ભાઈ, આવી ગયા છે ભાઈ. આ રીતે આપણી પજેરો જેવી જ લાગે છે ભાઈ. પજેરો નહીં ભાઈ, સેડાન ગાડી. ઓકે ભાઈ, આની તો ગાડી એકદમ ચકચકાટ છે ભાઈ. ચેક કરી લઈએ ભાઈ મશીનમાં ભાઈ. ઓકે, બ્રેકનું કામ કરવાનું છે, બ્રેકમાં બહુ ખર્ચો છે, બસ બીજો તો કોઈ ખર્ચો નથી ભાઈ, તો લેવાય. માર્કેટ વેલ્યુ પંદર હજાર રૂપિયા છે. જોઈએ છે ભાઈ કેટલામાં મળે છે આપણને. બાર હજાર કહે છે ને ભાઈ, હું આને આપીશ આઠ હજારની offer.
No, no, no. Got it, buddy.
ચાલ નવ હજાર,
Hmm, hmm, hmm. Tough one, eh? Hmm, let me think.
ચાલ દસ હજાર.
Ah, the good. Hmm, le-
Okay accept. ચાલો ભાઈ લઈ લીધી છે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, મીટિંગ કરીને તો નીકળી ગયા. હવે આપણે ભાઈ આપણી જોડે ભાઈ પિસ્તાલીસ હજાર રૂપિયા જ રહ્યા છે. ઓલરેડી ભાઈ આપણે પચાસ હજાર રૂપિયા વાપરી નાખ્યા યાર. ઓ ભાઈ ડ્રિફ્ટ મારે જોરદાર. તો ચલો ભાઈ ફટાફટ જઈએ ભાઈ પાછળ, પાછું જવું પડશે ભાઈ. એક બંદો અહીંનો છે ભાઈ, આ રહ્યો.
ઓકે, તારી પી પી ફોર નહીં યાર, P four P four. Okay okay ભાઈ, ચેક કરવા દો ભાઈ પી ફોર. આમ તો ભાઈ થોડી ઘણી સારી લાગે છે ભાઈ, એક પાર્ટ જ નથી આનો, શોક એબ્ઝોર્બર નથી ભાઈ. ખર્ચો થોડોક વધારે છે આમાં. ગાડીની વેલ્યુ ભાઈ પંદર હજાર રૂપિયા છે પણ સામે તો કોઈને લઈ લઈ લઈએ ભાઈ ફટાફટ. ઓકે, ચૌદ હજાર આઠસો અને આપું ભાઈ દસ હજારની ઓફ. ઓ ભાઈ, Direct અગિયાર હજાર આવી ગઈ.
Stop, stop, stop. Huh. Mm-mm-mm.
ચાલ દસ હજાર પાંચસો.
Hmm. Hmm.
ઓકે, હવે આ નીચે નહીં જાય,
Hmm.
લઈ લીધી છે ભાઈ. હવે હજી એક ગાડી રહી છે, તો આપણે જઈએ ભાઈ ફટાફટ એ ગાડીને પણ લેતા આવીએ, બરાબર. એની માટે જવાનું છે ભાઈ આપણે છસો મીટર. તો ચલો ભાઈ ફટાફટ ભાઈ. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ, દોઢસો મીટર જેવું જ રહ્યું છે ને પણ આવી ગયા ભાઈ, ગાય ગાય ગયા ભાઈ, બહુ આગળ જતા રહ્યા. રિવર્સ માર લે ભાઈ. ઓકે ઓકે, આવી ગયા ભાઈ. ચલો ભાઈ, ભાઈ ગાડીની તો બેન્ડ બજાવી નાખી છે ભાઈ આણે. ભાઈ આ ગાડી કેમ ના લઈશું આપણે? ઓકે ભાઈ, આની બ્રેક, ઓ ભાઈ એન્જિન પણ આનું બધું બહુ ઓછું છે ભાઈ. ત્રીસ હજાર રૂપિયા ભાઈ, આમાં ત્રીસ હજાર રૂપિયા વર્થ it નથી યાર. અને માંગે છે ચોત્રીસ હજાર. ચાલ ભાઈ પચીસ હજારની ઓફર આપું. ચાલ
Oh, no, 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 no. Enough.
ચાલ ત્રીસ હજાર.
Enough. Hmm. Hmm.
ના રિજેક્ટ ના લેવાય ભાઈ, ત્રીસ હજારમાં ભાઈ ખટારો ભાઈ લેવાતો હોય.
I
કોઈ વાંધો નહીં ભાઈ. ચલો ભાઈ આપણે જઈશું ભાઈ ફરી મીટિંગ શેડ્યુલ કરવા, બરાબર. આપણે પહેલાં તો જવું પડશે ભાઈ ઓફિસે, અને પેલી જે જૂની ગાડીઓ ભાઈ આપણે લીધી છે વેચાતી એને લાવવી પડશે. તો ચલો ભાઈ ફટાફટ જઈએ ભાઈ ઓફિસે. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે આપણે ઓફિસે. ભાઈ ગાડીની બેન્ડ બજાવી દઈએ છે આપણે ભાઈ. હમણાં હમણાં જ રિપેર કરી છે ભાઈ, ગાડીને સાચવવાની છે. કોઈને કોઈને ભાઈ આપણી જોડે ભાઈ હજી પણ ત્રીસ હજાર રૂપિયા છે. કેટલા? ત્રીસ હજાર રૂપિયા. તો હું વિચારું છું કે ભાઈ એકાદ દસ બાર હજાર રૂપિયાની ગાડી લઈ લે, કેમ કે ભાઈ જો આપણે ગાડી રિપેર કરીશું તેના પાર્ટ્સ પણ લાવવા પડશે, તો ભાઈ એની માટે પણ આપણી જોડે પૈસા હોવા જોઈએ. તો આપણે વિચારીએ છીએ કે ભાઈ હજી એક ગાડી લઈ લઈએ દસ બાર હજારની. ચલો આને રિસાયકલ કરો. તો ભાઈ ચલો ભાઈ ગાડી તો જોઈ લઈએ, સારી કઈ મળે તો લઈ લઈએ ભાઈ દસ પંદર હજાર રૂપિયામાં. આ એક મળે છે ભાઈ તેર હજારમાં, આ લઈ લઈએ ભાઈ.
આ જો પી ફોર ત્રણ થઈ જશે ને ત્રણ આ થઈ જશે. તો ચલો ભાઈ મીટિંગ શેડ્યુલ કરીએ. તો બધી બધી ગાડીઓ પણ ઇક્વલ ઇક્વલ થઈ જશે ભાઈ. બસો મીટર જવાનું છે. ઓકે ભાઈ, આ ગાડી લઈને જઈએ ભાઈ. આ ગાડી પણ ચકાસ જ. ઓકે ભાઈ, ગાડી જોરદાર છે યાર, રેડ કલરની છે ભાઈ, ચકાસ છે ભાઈ. ઓકે, આની જોડે જ છે ભાઈ, ઠોકી દીધી ગાડી. ઓ ભાઈ, ગાડી તો કમ્પ્લીટ છે આની તે. ઓલરાઈટ ભાઈ, ચેક કરી લઈએ ભાઈ. ગાડી તો ભાઈ એકદમ કમ્પ્લીટ છે ભાઈ, ખાલી પોલિશ જ મારવાની છે, થોડુંક સસ્પેન્શનમાં કામ કરવું પડશે બસ. અને ભાઈ માર્કેટ વેલ્યુ ભાઈ ચૌદ હજાર રૂપિયા જોઈએ છે ભાઈ, નેગોશિએશન કરીએ. ઓકે ભાઈ, તેર હજાર પચાસમાં તો આપવા તૈયાર છે. અને નવ હજારની ઓફર આપો ભાઈ.
Cut the crap. Not for this price, buddy.
okay ચાલ દસ હજાર,
Hmm. Let, let me think about this, huh?
દસ હજાર પાંચસો.
Hmm.
ઓકે, અગિયાર હજાર માની ગયો. ચાલો
Hmm.
ગાડી રીસેટ કરી દઈશું આપણે, કોઈ ચિંતા જેવું નથી. ઓલરાઈટ, તો ચલો ભાઈ આપણી ગાડી પજેરો લઈને નીકળી ગયા છે ભાઈ. મને ગાડીનું નામ પજેરો જ રાખીશ. જોરદાર ગાડી છે ભાઈ યાર, ગમે તેવી ગાડી નથી ભાઈ. જોઈ લે ડ્રિફ્ટ મારે. ઓલરાઈટ, આજે ભાઈ આપણે બધી બહુ ગાડીઓ રિપેર કરવાની છે અને રીસેટ કરવાની. ચલો ભાઈ બે મિનિટ તો થઈ ગઈ હશે, તો રીસેટ મારી દઈએ એકાદ ગાડી ભાઈ આવી જાય તો. ઓલરાઈટ ભાઈ, રીસેટ મારી દીધી છે ભાઈ. સેમ કલરની ભાઈ ત્રણ ત્રણ ગાડીઓ ભાઈ, આ પણ સેમ જ છે ભાઈ, આનો કલર ભાઈ સેમ કરી દઈશું. તો ભાઈ આપણે બંદો પણ હાયર કરેલો છે ભાઈ, જેને ના ખબર હોય તો કહી દો ભાઈ. ઓલરાઈટ, તો ભાઈ બંદા પણ ચેક કરી લીધો. સૌથી પહેલાં ભાઈ આ ગાડીને આપણે ભાઈ ટ્રસ્ટિંગ બહુ છે ભાઈ, તો પહેલાં એ ગાડીને રિપેર કરાવીશું, બરાબર. ચાલ ભાઈ ફટાફટ રિપેર કરી દે ભાઈ આને. ભાઈ આને વાર લાગશે, ત્યાં સુધી આપણે ભાઈ બીજી ગાડીને એકદમ ચકાચક કરીએ ભાઈ, એન્જિન બેન્જિન ખોલીને ચેક કરી લઈએ, બરાબર. ચલો ભાઈ આને આને ચડાવો ભાઈ આપણા એન્જિન ઉપર, મશીન ઉપર મતલબ. ભાઈ ગાડી બહુ ખાસ છે યાર આ, મને લાગે છે બહુ કંઈ ખાસ કામ હશે નહીં આમાં, પણ તોય પણ એકવાર ચેક કરી લઈએ. ઓલરાઈટ ભાઈ, આમાં પણ ભાઈ ડ્રસ્ટ ડ્રાફ્ટિંગનું બહુ કામ છે ભાઈ, કાચ બહુ આવે, કાચ સોરી કાચ.
રિપેરિંગ પહેલાં ભાઈ રિપોર્ટ બનાવવો પડશે. ઓલરાઈટ, રિપોર્ટ રેડી છે. તો ભાઈ પોલિશ મારવાનું છે ને બ્રેકનું કામ કરવાનું છે. ઓલરાઈટ ભાઈ, ખા ઘણું બધું કામ કરી લીધું છે. તો ચલો ભાઈ આપણે બીજી એક ગાડીને પણ રીસેટ કરી લઈએ, બરાબર. અને આપણે જવું પડશે ભાઈ માલ લેવા, કેમ કે ભાઈ આપણી જોડે પાર્ટ્સ જ નથી ભાઈ. કેમ કે પાર્ટ્સ નથી તો ભાઈ પાર્ટ્સ તો લગાવવા પડશે ને નવા. ઓલરાઈટ ઓલરાઈટ, રીસેટ કરી દીધું છે આપણે ભાઈ, આવી ગઈ છે. આપણે જવાનું છે ભાઈ પાર્ટ્સ લેવા. તો ચલો ભાઈ ફટાફટ જઈએ ભાઈ પાર્ટ્સ લેવા. મને લાગે છે કે વીસ પચીસ હજારના તો આરામથી પાર્ટ્સ આવશે ભાઈ, કેમ કે ભાઈ આપણી જોડે ઓલરેડી ભાઈ ચાર ગાડીઓને આપણે ભાઈ રેડી કરવાની છે. તો ઓલરાઈટ ભાઈ આવી ગયા છે ભાઈ, આવી ગયા છે ભાઈ દુકાને. હું ભાઈ આપણી જોડે ત્રેવીસ હજાર ડોલર છે, તો ઓલમોસ્ટ ભાઈ ત્રેવીસ હજારના તો પાર્ટ્સ લઈ જ લઈશું, કેમ કે ભાઈ વારે વારે આવીને લેવા જવાની જફા નહીં, એક જ વારમાં બધું લઈ લેવાનું. તો ચલો ભાઈ સૌથી પહેલાં તો ભાઈ મારી જોડે જૂનો જૂનો છે એ બધું વેચી મારીશું. ચલો ભાઈ આ વેચી મારો, બધું ભાઈ ખલાસ થઈ ગયું છે. આને પણ વેચી મારો ભાઈ, ના આ તો કામમાં આવશે ભાઈ. ચલો પાર્ટ્સમાં ભાઈ બ્રેકનો સામાન સૌથી વધારે લેવો પડશે. હા હું કહું છું ભાઈ ત્રણ ચાર પાંચ, પાંચ લઈ લો. આ પણ પાંચ, ચાર તો પેલામાં જ નાખવાની છે, તો આ દસ લઈ લઈએ. ચલો બ્રેક. હવે સસ્પેન્શનનું લેવાનું. આ પણ બે લઈ લો, ત્રણ લઈ લો. ચલો આ પણ ત્રણ લઈ લો, અને આને આરામથી દસ લઈ લો. બાય ભાઈ જગ્યા નથી, મને ખબર હતી ભાઈ જગ્યાનો રામાયણ. આ બધું આમાં નાખી. હવે તો જગ્યા થશે ને મારા ભાઈ. ઓકે કઈ ગયું ભાઈ સસ્પેન્શન? એક બે ત્રણ, એક બે ભાઈ ચાર લઈ લીધા ભાઈ, કઈ વાંધો નહીં ભાઈ, પડ્યા છે કામમાં આવશે. આ દસ લઈ લઈશું. ચલો ભાઈ બધું બાય થઈ ગયું બ્રેકનું. હવે આનું લેવાનું છે ભાઈ. આની પાઇપો ભાઈ બહુ ખરાબ હોતી નથી, એટલે ઓલમોસ્ટ ભાઈ બે બે લઈ લઈએ, બહુ કંઈ જરૂર નથી. આ એક લઈ લઈએ, બે ત્રણ લઈ લઈએ. ચલો ને નવસો. બીજું તો કંઈ ખાસ જરૂર પડતી નથી. અને આપણા ભાઈ અઢાર હજાર ભાઈ ત્રેવીસ હજાર રૂપિયા હતા, તો અઢાર હજારનો જ માલ લે, મતલબ અઢાર હજાર રૂપિયા પણ હજી આપણી જોડે વધ્યા છે, એટલે ભાઈ બહુ સસ્તો માલ આવે છે, તો સારું ને ભાઈ. આપણે ભાઈ ઓલમોસ્ટ બધી ગાડીઓને ભાઈ રિપેર સારી એવી કરીશું ને પૈસા દબાઈને લઈશું ભાઈ. ભાઈ આમાં પેટ્રોલ હપુચું પતવા આવ્યું છે ભાઈ, તો પેટ્રોલ પંપે જ જવું પડશે. તો અત્યારે તો ભાઈ કોણ જવાનું?
ઓકે ભાઈ, પીળી ઘંટી બચી ગઈ છે પેટ્રોલ પંપની, તો પેટ્રોલ પંપે જવું પડશે, પણ અત્યારે તો નથી જતા આપણે. આને મૂકીશું ભાઈ અહીંયા આરામથી. ઓલ રાઈટ, સામાન લઈ લીધો છે. ચલો ભાઈ ફટાફટ ફિટ કરી દઈએ. ઓલ રાઈટ ભાઈ, અંદર આવી ગયા ભાઈ આપણે. હવે રિપેરિંગમાં જવાનું. ચલો ડીશ લગાવો, હેન્ડ બ્રેક લગાવો, ટાયર લગાવો. સિમ્પલ બ્રો, ઇઝી છે ભાઈ, ઇઝી. આપણી જોડે ભાઈ ભાઈ છ હજાર રૂપિયાનું મશીન લાવ્યો તો હવે ભાઈ હું ઢૂ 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 કરે છે ને કંઈ નહીં ભાઈ. ચલો હવે આ બાજુનું ટાયર પણ ફિટ કરી દઈએ આપણે. ચલ ભાઈ ફટાફટ સ્ક્રૂ ફિટ કર. ઓલરાઈટ, હવે આ બાજુ એક નાનો પાર્ટ એ પણ લગાવી દઈએ ભાઈ. નાનો અમથો પાર્ટ છે, એમાં પણ ત્રણ સ્ક્રૂ લગાવે ભાઈ સાહેબ, લગી ના. ઓલરાઈટ ભાઈ, ઓલમોસ્ટ ભાઈ મેં બધું નવું નવું નાખી દીધું છે. ખાલી હવે પોલિશ કરીશું ને થોડું બધું કામ કરીશું એટલે થઈ જશે. ચલો ભાઈ બહાર નીકળીએ. ઓહ ભાઈ, એની મને અંધારો થઈ ગયો છે ભાઈ, આપણે કામ કરતા કરતા ભાઈ અંધારો થઈ ગયો. તો ભાઈ ચલો ભાઈ ફટાફટ જઈને સૂઈ. ઓલરાઈટ ભાઈ, નવી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ભાઈ. ગાડીને સૌથી પહેલાં નીચે ઉતારવાની છે આજે. સવારે ઉઠીને ભાઈ આપણું એક જ કામ છે ભાઈ. ચલો આ ગાડીને ભાઈ ઓલરેડી રેડી છે, તો આને હવે આપણે લગાવીશું અહીંયા ભાઈ. થોડો બધો કાટ છે એ પણ સાહેબ ઓલમોસ્ટ ભાઈ કાટ તો છે નહીં લગભગ, ચેક કરી લઈએ ભાઈ. બોડી કામ થોડું ઘણું છે ભાઈ, ભાઈ સિત્તેર પર્સન્ટ બોડી કામ થયેલું છે, તો ભાઈ કરાવી જ લઈએ ભાઈ બોડી કામ. ઓલરાઈટ, હવે આનો વારો. ચલ ભાઈ. ઓલરાઈટ ભાઈ, ચલો ભાઈ આ ગાડી લગાવી દીધી છે ભાઈ. મસ્ત બોડી વર્ક કરી નાખ ભાઈ, ચકાચક કરી નાખ ગાડીને, બરાબર. હવે ભાઈ આને તો ચકાચક કરી છે ભાઈ, આને ખાલી ધોવાની રહી છે ભાઈ, ધોઈ જ નાખીશું, કોઈ વાંધો નહીં. એની પહેલાં ભાઈ થોડું ઘણું ભાઈ વર્કશોપનું કામ કરાવી લઈએ, ફટાફટ પતી જાય. જોઈએ ભાઈ શું શું આ ગાડીમાં કામ કરાવવાનું, બરાબર. ઓકે ભાઈ, ચલ ભાઈ ફટાફટ આ ગાડીને ઊંચી કર. ચલ મસ્ત રાપચીક રિપોર્ટ બનાવી ભાઈ ફટાફટ. ઓકે, બ્રેકનું કામ કરવાનું છે અને બે બેટરી બેટરી આપણે રિપેર નથી કરતા. ઓલરાઈટ ભાઈ, આ ગાડી તો તૈયાર થઈ ગઈ છે ભાઈ. ખાલી આ ગાડીને આપણે પોલિશ જ મારવાની છે. તો ચલો ભાઈ ફટાફટ આ ગાડીને પોલિશ મારીને રેડી કરી દઈએ. ચલો ભાઈ પહેલાં તો મારીશું વેક્સ.
ઓકે, રોટેટ મારો ભાઈ, ગાય ગાર વેક્સ મારી દઈશ ભાઈ. ગાય વેક્સ ને ભાઈ પોલિશ મારવામાં તો બહુ વાર નહીં લાગતી ભાઈ, આરામથી ફટાફટ વાગી જાય છે. પણ જે ગાડી ધોવાની હોય છે ને ભાઈ, બહુ જ વાર લાગે છે, ધોવાતી જ નહીં ભાઈ. ઓલ રાઈટ ભાઈ, આપણી ગાડીને ભાઈ પોલિશ પોલિશ બધું મારીને ભાઈ ગાડી આપણી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આને થોડુંક ઉડું મીટર લગાવી દઈએ, થોડુંક તો ભાઈ બે નંબરનું કરવું પડે. ઓલ રાઈટ, દબ દબાઈને થશે ભાઈ. ભાઈ ભાઈ ગા ભાઈ નવ હજાર થઈ ગયા, નવ હજાર. દબાવો દબાવો. હવે આ બાજુનો થોડુંક. ઓલ રાઈટ ભાઈ, અગિયાર હજારના ભાઈ આપણે નવ હજાર કરી નાખ્યા. હવે આ ભાઈ આની ચેક કરીશું ભાઈ માર્કેટ વેલ્યુ કેટલી, બરાબર. ઓ ભાઈ ભાઈ આની માર્કેટ વેલ્યુ વીસ હજાર છે, તો આરામથી ભાઈ આપણે પચીસથી ત્રીસ હજારમાં તો વેચી. ચલો ભાઈ આને લગાવો ફટાફટ, આપણે ભાઈ વેચવા આ ગાડી રેડી કરી નાખી છે, બરાબર. ઓકે ઓકે, આવી ગઈ ભાઈ, આવી ગઈ આવી ગઈ. ઓલ રાઈટ ભાઈ, લગાવી દીધી ગાડી. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ ભાઈ. હું ગાડીઓ બધી રેડી કરીને વેચવા મૂકી દઈશ, તો જો એ એપિસોડ જોવો હોય તો ભાઈ કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. નેક્સ્ટ એપિસોડ આપણો એ જ આવશે. તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. બાય.
चलता है हार हार हो या सिमुलेटर गेम, एंटरटेनमेंट में कोई नहीं सेम। सब्सक्राइब करो, बजाओ घंटी, मजा मिल।